નવસારીના ગણદેવી તાલુકાની શાળાઓમાં રજા આપી દેવામાં આવી. અંબિકા નદીમાં પૂરની સ્થિતિ સર્જાતા આ નિર્ણય કરવામાં આવ્યો છે. શાળાઓ અને આંગણવાડીમાં રજા આપવામાં આવી છે. વિદ્યાર્થીઓને તાત્કાલિક ઘરે મોકલવામાં આવ્યા છે. સાવચેતીના ભાગરૂપે બાળકોને રજા જાહેર કરવામાં આવી છે અને શાળાએ આવેલા જે બાળકો છે તેમને તાત્કાલિક ઘરે મોકલવા માટેની સૂચના આપી દેવામાં આવી છે અને બાળકો ઘરે જઈ રહ્યા છે, કારણ કે જે રીતે સતત પાણીનું વહેણ વધી રહ્યું છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ધવલ પાસેથી. ધવલ, તાત્કાલિક જે બાળકો છે, સ્કૂલના બાળકો છે, તેમને રજા આપી દેવાઈ છે અને બાળકો પણ ઘરે જઈ રહ્યા છે. શું વધુ માહિતી, કારણ કે આના કારણે તેમના માતા પિતા પણ ચિંતિત હશે?
જી, જે પાણી જે ડાંગની જે સ્થિતિ છે એના જે સમાચારો જે આપણે બતાવી રહ્યા છે તેને લઈને જે નવસારી જિલ્લાના જે અસરગ્રસ્ત જે વિસ્તારો છે એને એના વાલીઓ પણ ચિંતિત થયા હતા, કારણ કે અંબિકાનું જે જળસ્તર વધે તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પૂરેપૂરી સંભાવના છે અને તેને લઈને જ જે છે તંત્ર દ્વારા જે છે બાળકોને તાત્કાલિક રજા આપવાની સૂચના આપવામાં આવી. બાળકોને અને આંગણવાડીઓમાં પણ જે બાળકો આવે છે એમને પણ ઘરે મોકલી દેવામાં આવ્યા છે અને તંત્ર જે છે હાલમાં સ્થિતિ ઉપર નજર રાખી રહ્યું છે. ફાયરની ટીમ છે કે એસડીઆરએફની ટીમ જે અહીંયા જે સ્ટેન્ડ બાય છે એને પણ એલર્ટ કરી દેવામાં આવી છે અને કોઈ પણ સ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર દ્વારા સતર્કતાના પગલાં લેવામાં આવી રહ્યા છે. જી.
જી જી આભાર ધવલ, માહિતી આપવા બદલ.